નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો આજના સોના ચાંદીના બજાર ભાવ માર્કેટની અંદર શું રહ્યા જેની માહિતી મેળવીએ. તો મિત્રો, આજે સોનાના ભાવમાં વધારો થયો કે ઘટાડો જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો આગળ વાત કરીએ તેની પહેલાં આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો વાત કરીએ 24 કેરેટ સોનાના બજાર ભાવ, જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 7286 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 72,860માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ સોનું 7,28,600માં. જે મિત્રો 24 કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો 22 કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ, જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 6679 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 66,790માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ સોનું 6,69,900માં. જે મિત્રો 22 કેરેટ સોનું અને 24 કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે ગુજરાતના શહેરોમાં ચાંદી શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ, જેની અંદર આજે 10 ગ્રામ ચાંદી 844માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ ચાંદી 8,840માં, જ્યારે 1 કિલો ચાંદીના ભાવ છે 84,400 રૂપિયા. તો મિત્રો, સોના અને ચાંદીના ભાવમાં વધ્યા મથાળેથી ઘટ્યા બાદ સતત ઘટાડો જોવા મળી રહ્યો છે અને આજે પણ સોના ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. વાત કરીએ તો મિત્રો, તમે ચાર્ટમાં પણ જોઈ શકો છો કે સોના ચાંદીના ભાવની અંદર ભયંકર ઉછાળા બાદ હવે ધીમી ગતિએ ફરી એકવાર ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આવનારા દિવસોમાં શું રહેશે સોના ચાંદીના બજાર ભાવ જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોમાં ઇઝરાયેલના યુદ્ધમાં મિત્રો જે ધબડકો કરવામાં આવ્યો છે જેના લીધે છેલ્લા 20 દિવસથી સોનાનો ભાવ ઘટતો જોવા મળી રહ્યો છે અને છેલ્લા 2 દિવસમાં સોનાના ભાવ વધારે વધ્યા મથાળે જઈ અને ફરી એકવાર ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, ઇન્ટરનેશનલ લેવલે સોનાનો ભાવ વધારે હોય છે, પરંતુ ભારતીય બજારમાં ઘટાડો કેમ હોય છે, જેનું મુખ્ય કારણ શું હોય છે જેની વાત કરીએ તો મિત્રો, જેનું મુખ્ય કારણ લોકલ પ્રીમિયમ હોય છે, જે લોકલ પ્રીમિયમ દ્વારા ચાલતું હોય છે. લોકલ પ્રીમિયમ એટલે શું જેની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં વધારો થતો હોય છે, પરંતુ ભારતીય બજારમાં એટલો વધારો નથી થવા દેતો, જેને લોકલ પ્રીમિયમ કહેવામાં આવે છે. જ્યારે વધારો જોવા મળે છે ત્યારે લોકલ પ્રીમિયમના લીધે ભારતીય બજારમાં વધવા નથી દેતો, જેના લીધે સોનાના ભાવમાં મોટા ફેરફારો નોંધાય ત્યારે સોનાના ભાવમાં વધારો ઘટાડો જોવા મળી રહે છે. આગળ વાત કરીએ તો મિત્રો, હવે આવનારા દિવસોમાં સોનું સસ્તું થશે કે નહીં જેની માહિતી પણ આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. વાત કરીએ તો સોનાના ભાવને અસર કરતા પરિબળો છે જેની વાત કરીએ તો ચાઇના તાઇવાનના યુદ્ધ તથા હમાસના યુદ્ધ, જેના લીધે મિત્રો સોના તથા ચાંદીના ભાવમાં વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે.
ઘણા બધા મિત્રો માટે હાલ અત્યારે સોનું ખરીદવાનો મોકો મળી રહ્યો છે, કારણ કે અત્યારે હાલ સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને છેલ્લા 2 દિવસથી સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો હતો, પરંતુ હજુ છેલ્લા 2 દિવસથી જ વધારો જોવા મળ્યો અને આજે દળબડતી સોનાના ભાવની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો અત્યારે સોનું ખરીદી લેવું જોઈએ, કારણ કે ચાંદીના ભાવ અત્યારે ખૂબ જ સસ્તા જોવા મળી રહ્યા છે, કારણ કે આપણી બજારની અનુસાર સોના તથા ચાંદીના ભાવ હજુ ઘટાડામાં જોવા મળી રહે છે. ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ 90,000થી ઘટીને 80,000ની આજુબાજુ જોવા મળી રહ્યા છે. તો મિત્રો, અત્યારે લગ્ન માટે સોનું તથા ચાંદી ખરીદવાનો ખૂબ મોટો મોકો જોવા મળી રહ્યો છે. સોનું તથા ચાંદીના ભાવમાં અત્યારે મિત્રો ઘટાડો જોવા મળશે કે નહીં જેની વાત કરીએ તો જ્યારે અમેરિકન ઇકોનોમીમાં જે મિટિંગ બાદ ડોલર ઇન્ડેક્સમાં વધારો મજબૂત કરવામાં આવશે અને ડોલર ઇન્ડેક્સના લીધે મિત્રો 3 દિવસથી વધારો જોવા મળી રહ્યો છે, તેના લીધે સોના તથા ચાંદીના ભાવની અંદર આવનારા દિવસોમાં હજુ પણ નબળાઈ જોવા મળી શકે છે. આગળ વાત કરીએ તો વૈશ્વિક સમસ્યાના લીધે સોના તથા ચાંદીના ભાવની અંદર આવેગો પણ આવી શકે છે, જેના લીધે સોના તથા ચાંદીના ભાવની અંદર ભયંકર કડાકો બોલી શકે છે. તો મિત્રો, તમારા મત મુજબ તમારા શહેરના ભાવ જાણવા કોમેન્ટ દ્વારા જણાવી શકો છો.